ભરૂચના સાંસદ Mansukh Vasava એ પોતાની સરકાર સામે જ ફરી બાયું ચડાવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રીને Mansukh Vasava એ એક પત્ર લખ્યો છે જેમાં તેમને ખાસ તંત્રની પોલ ખોલી નાખી છે અને લાલિયાવાડી જે હાલ ચાલી રહી છે તે આખી ઘટના પણ ઉજાગર કરી છે. શા માટે અત્યારે Mansukh Vasava લાલઘુમ જોવા મળી રહ્યા છે, રોષમાં જોવા મળી રહ્યા છે, જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Mansukh Vasava એ ફરી પોતાની જ સરકાર સામે બાયો ચડાવી છે અને ગુજરાતમાં ખખડધજ રસ્તાઓ અને જર્જરિત બ્રિજની પોલ ખોલી છે. તેમણે રાજ્ય સરકારને પત્ર લખીને માંગ કરી છે કે ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલ ઢાઢર બ્રિજ ઉપરાંત અન્ય નાના બ્રિજ જર્જરિત છે, જેથી આ બ્રિજનું સમારકામ અને અન્ય બ્રિજ બંધ હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. ભાજપ સાંસદ Mansukh Vasava રાજકીય કે સામાજિક મુદ્દે મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રીને પત્ર લખવાના તેમના વલણને લઈને અનેક વખત ચર્ચામાં આવ્યા છે અને આ જ સમયે ખખડધજ રસ્તા અને જર્જરિત બ્રિજ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમણે પત્ર લખી દીધો છે, જેમાં તેમણે લખ્યું છે કે મારા લોકસભા ક્ષેત્ર Bharuch અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલ ઢાઢર બ્રિજ તથા અન્ય નાના બ્રિજ જર્જરિત છે અને આ ઉપરાંત NH 753B નેત્રંગથી દેડિયાપાડા સાગબારા મહારાષ્ટ્ર સરહદની વચ્ચે મોટી નદી ઉપર બ્રિજ પણ જર્જરિત હોવાથી મોટા વાહનો પણ બંધ કરાયા છે, જેના લીધે ઉદ્યોગ જગત તથા સામાન્ય લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેથી આ માર્ગો પર રાબેતા મુજબ વાહન વ્યવહાર ચલાવવા રાજ્ય સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવા અને જર્જરિત બ્રિજના સમારકામની જરૂર છે. વિરમગામમાં ઉભરાતી ગટર અને ગંદા પાણીની સમસ્યાને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને એ પત્રમાં તેમને ઉપવાસ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી, જેના કારણે હાર્દિક પટેલ પણ ચર્ચામાં આવ્યા હતા. ત્યારે હવે સરકાર આ નેતાઓની રજૂઆત કેટલી સાંભળે છે, શું પગલાં લે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.